બર્થડે ગિફ્ટ માટે. તો જોઈ લો કે આ રીતની છે અને આ રાહુલને ત્રણેય ભાઈઓ છે.
એલા મૈલું એ હારું કહેવાય.
હા ભાઈ, બોલો સ્ટિંગ નો મળ્યું. પેલા મિત્રો જો આ પોટરીમાં મેળો જોવા આવ્યા હતા, મેં કીધું કે મેળો હશે, પણ અહીંયા ભાઈ ખોલી નાખ્યો મેળો ભાઈ. આ વખતે ભાઈ મેળાને ભાઈ નજર લાગી ગયા લાગે, કંઈક નજર ઉતારો યાર, બધે મેળા કેન્સલ છે.
ਹਰ ਕਦਮ ਕਦਮ ਮੇਰੇ ਨਾਲ ਸੀ ਤੂੰ ਖੜੀ, ਮੇਰੇ ਲਈ ਤੂੰ ਦੱਸ ਕਿੱਥੇ ਕਿੱਥੇ ਨਹੀਂ ਸੀ।
ઠાકોર દીધા હો ભાઈ. રામ રામ ડાયરા મિત્રો, કેમ છો? મજામાં? આપનું સ્વાગત છે આપણે નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. અને મિત્રો તમને ખબર ને આપણે આજે ક્યાં જવાનું? આજે આપણે જવાનું છે રવિવાર છે એટલે રાજા વડલા જવાનું છે અને મોરબી પણ મૂકવા જવાનું છે શક્તિને મૂકવા માટે. તો એ પહેલાં તમને કહી દઉં, આપણી ચેનલ ઉપર મસ્ત મજાનો નવો વીડિયો અને બ્લોગ આવી ગયો છે. તો મિત્રો આપણો આ વીડિયો આવી ગયો છે, તો ભાઈ યુટ્યુબમાં જઈને સર્ચ કરો, વીડિયો જોવો અને મસ્ત મજાની લાઇક અને સરસ મજાની કોમેન્ટ કરી નાખો. શક્તિ સરસ મજાની ફ્રેમ બનાવડાવી છે એના બેન માટે. તો હાલો તમને દેખાડું કે ભાઈ મસ્ત મજાની ફ્રેમ બનાવી છે બર્થડે ગિફ્ટ માટે. તો જોઈ લો કે આ રીતની છે અને આ રાહુલને ત્રણેય ભાઈઓ છે, બરોબર. હજી જો નીકળશે, પ્રિન્ટ કાઢવાની છે અને મસ્ત મજાની ફ્રેમ બનાવીને તમને દેખાડી. બર્થડે ગિફ્ટ માટે બહુ સ્પેશિયલ અને બહુ મસ્ત ગિફ્ટ બનાવ્યું છે. આમ બર્થડે તો વયો ગયો છે, પણ હવે ગિફ્ટ આપે કેમ કે હવે મોરબી જાય ને એટલે ભેગા ભેગી એને એની ગિફ્ટ આપી દઈ. આપણે ધીમું બોલતા હતા ને, આપણા પાર્થભાઈ જો હુતા હતા, પણ હવે જો કારીગર જાગી ગયો છે. પાર્થ હુઈ જા હુઈ જા. તો જોયું કે આ રીતની ફ્રેમ બની ગઈ છે અને ભાઈ ફ્રેમ લાગે બહુ જોરદાર. હવે ગિફ્ટ પેકિંગ કરીને આપે ને ભાઈ ગિફ્ટમાં ભાઈ બહુ જોરદાર લાગે. તો આપણે આવી ગિફ્ટવાળી ફ્રેમ બનાવી છે. જો કોઈને બર્થડેની હોય, એનિવર્સરીની હોય કે લગ્નમાં કે મેરેજમાં કે કોઈ પણ તમારે ફંક્શનમાં તમારે બીજાને તમારા ફ્રેન્ડને કે બેનને કે ભાઈને કે કોઈને પણ ગિફ્ટ આપવી હોય ને આવી ફ્રેમ બનાવવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે તો Aakash Dhenoja Vlogs, તમારે અમારો કોન્ટેક્ટ કરવાનો, મેસેજ કરવાનો કે ભાઈ ફ્રેમ બનાવી છે, અમે તમને કુરિયર કરી આપશું. અને જેવી તમારે ફ્રેમ જોઈએ એવી બધી આપણી પાસે વેરાયટી અવેલેબલ છે અને એમાં ઘણી બધી ડિઝાઇનો છે, એ પણ જોયું હોય તો મને જરાક મેસેજ કરજો, તમારા ફોટોગ્રાફ્સ બધું નાખી દઈશ.
A few moments later.
તો મિત્રો જો આપણી આ મેના રાણી લઈને હવે આપણે જાય છીએ મોરબી. એમાં રાજા વડલામાં એવું થયું, અત્યારે વાગી ગયા છે ચાર. જો રાજા વડલા પગે લાગવા જાશું ને તો ચાર અને આમ લગભગ પાંચ છ વાગશે ને લગભગ મોરબી પોતા પોતા સાત વાગી જશે. મેના રાણી લઈ જાય તો લગભગ સાત વાગે, કેમ કે ટ્રાફિક ને એ બધું હોય ને એના કારણસર. તો હવે આ વખતે રાજા વડલા નહીં જાય, હવે આવતા રવિવારે જશું, બરોબર. અને અત્યારે પેલા ફટાફટ શક્તિને મૂકવા જવાનો છે અને મેળા જોવા જવાનું છે મિત્રો. તો મેળા જોવી કેવા છે અહીંયા પેલા જોવી. અત્યારે તો મેળામાં નથી જવું, ખાલી જોતા આવી કઈ જઈએ મેળા, પછી મેળામાં જશું કાલ પરમ દી પર. અત્યારે તો સ્પેશિયલ શક્તિને મૂકવા જ જવાનું છે.
શું કે શક્તિભાઈ, જવું ને?
હા હો.
જો આ ભાઈ સસ્તી સ્ટિંગ પાવી, સસ્તી સસ્તી સ્ટિંગ, હાવે હાવ સસ્તી.
એલા મૈલું એ હારું કેવાય.
હા ભાઈ, બોલો સ્ટિંગ ન મળ્યું તમને એમ છપરી લોક પીએ, પણ એવું નથી, સ્ટિંગ ભાઈ પીવાની મજા આવે ભાઈ, આપણને ભાઈને મજા આવે. બાકી આપણે એકચ્યુઅલીમાં રેડ બુલ તો પીતા જ નહીં, તમને ખબર હે ને.
અબે સાલે.
તો હાલો મિત્રો, જો પંપે આવી ગયા અહીં. એકચ્યુઅલીમાં આપણી મેના રાણી ભાઈ તરસી થઈ ગઈ છે, એટલે ભાઈ સીએનજી ભાઈ ખાવ ખાલી થઈ ગયો છે, તો સીએનજી પેલા પુરાવી લઈ. તો એકચ્યુઅલી મિત્રો આપણને હવે રાહુલભાઈ ભેગા થઈ ગયા છે. શું કે રાહુલભાઈ, કંઈક બે શબ્દ કહી દો ને કંઈક
હા રિયા જો મોજમાં, બીજું શું હોય આપણે.
એમ ને. તો રાહુલભાઈ આપણને ભેગા થઈ ગયા ભાઈ, જામુડી આવી રાહુલભાઈ પકડી લીધા, કેમ કે શક્તિ આપણે ખખેરી આવશું પછી એકલા પડી જઈશું. મેં કીધું રાહુલને કીધું નવરો તો હાલ, અહીં નાઇટમાં જવાનું છે કામે, તો મેં કીધું હાલ તો આપણે આવતા રહીશું. અને જો જસ્ટ આપણે મોરબી પહોંચવા આવ્યા હી, એમ કે એકચ્યુઅલીમાં પહોંચી જ ગયા હી. મેળામાં જોવા જવાનું છે ભાઈ, કેવું ટ્રાફિક છે શું કાંઈ, પછી રુદુને ને ભાઈને ફેરવા નહીં લાવવા જોઈએ. બાકી જ્યાં ટ્રાફિક બહુ ઓછું એટલે ભાઈ હકવાની બહુ મજા આવે. એકચ્યુઅલી મિત્રો જો આ પોટરીમાં મેળો જોવા આવ્યા હતા, મેં કીધું કે મેળો હશે, પણ અહીંયા ભાઈ ખોલી નાખ્યો મેળો ભાઈ. આ વખતે ભાઈ મેળાને ભાઈ નજર લાગી ગઈ લાગે, કંઈક નજર ઉતારો યાર. બધે મેળા કેન્સલ છે. આગળ એ જો મહેન્દ્રનગર ચોકડી ભાઈ છે શક્તિ ચાલુ,
હા
અહીંયા ચાલુ છે લગભગ.
અહીંયા ચાલુ છે કે અહીંયા ચાલુ છે? અને તમારે એમ બંધ થઈ ગયું ને?
હા.
હા, અને શક્તિના શક્તિના ઘર સાઈડ એક મેળો હતો ને એ બંધ થઈ ગયો છે. તો હવે જોયું કઈ બાજુ મહેન્દ્રનગર ચોકડી તો થોડીક આમ આગી છે, થોડીક બારે થોડીક બાયપાસ છે. જાસુ કેવું કઈ નક્કી નથી ભાઈ. પેલા શક્તિના ઘર બાજુ જોઈ આવી, જો અહીંયા હોય ને તો એકાદો ઓટો મારતા આવી. બહુ તીખું લાગ્યું, બહુ તીખું લાગ્યું. તીખું લાગે નહીં પણ એકચ્યુઅલી માં બહુ તીખું લાગ્યું, કેમ કે ને મોઢામાં આ બાજુ સેજ ફોડકી જેવું થયું લાગે, એટલે ચાંદી જેવું થયું લાગે છે. તીખું સારું લાગ્યું. કાલે મને તાવમાં કોઈ તીખું ન લાગ્યું, મને તીખું લાગ્યું. મને લાગે ચાંદી જેવું થયું ને નહીં છે ભાઈ. અત્યારે તો ખવાણું જ નહીં, નકર મીડિયમ હતું ને તોય ન ખવાણું. છેસ ભેગું માંડ માંડ ખાધું. તો હાલો હવે આપણે જવાનું છે ધક્કાવાળા મેલડીમાં.
હા રિયા જો, કોણ બોલો તમે?
અહીંયા રાજા એટલે તો ન જવાનું, હવે આપણે ધક્કાવાળા મેલડીમાં દર્શન કરતા જઈએ.
હલો,
તો અહીંથી બહુ આગું નથી કઈ, જસ્ટ અહીંયા છે.
એવું હતું.
તો હાલો ફટાફટ અહીંયા દર્શન કરી લઈ અને પછી ઓલા ખખેરતા જાય હવે ભાઈ.
હા બોલો બોલો. હા.
ਹਰ ਕਦਮ ਕਦਮ ਮੇਰੇ ਸੀ ਤੂੰ ਖੜੀ, ਮੇਰੇ ਲਈ ਤੂੰ ਦੱਸ ਕਿੱਥੇ ਕਿੱਥੇ ਨਹੀਂ ਸੀ।
તો અત્યારે આપણે તટવારા મેલડીમાં પહોંચી ગયા, પણ ટ્રાફિક ભાઈ ગજબનું ટ્રાફિક છે. પાર્કિંગ માટે પણ આપણે એને ઘડીક સાઈડમાં ટકી ને ફટાફટ દર્શન કરીને નીકળી જવું પડશે કે ભાઈ લગભગ ટ્રાફિક થઈ જશે. અત્યારે પણ ટ્રાફિકમાં પણ ભાઈ લાંબી લાઈન છે, તો ટાઈમ લાગશે ઘડીક વાર, પણ દર્શન કરીને જ જવાનું છે. તો મિત્રો મેલડી માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા ને હવે આપણે પ્રસાદી પણ લઈ લીધી છે. તો હાલો રાહુલ ને બધે બારે તો બારે જઈને પ્રસાદી લઈ. હાલો તો મિત્રો મસ્ત મજાની જય માં મેલડીની કોમેન્ટ મસ્ત મજાની લખી નાખો અને લાઈક શેર કરી નાખજો. તો હાલો હવે આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને ટ્રાફિક ભાઈ બહુ જાજુ હતું. હમણાં ભાઈ આપણે ગાડી મૂકી તો ગાડીનું ભાઈ બહુ ટ્રાફિક થઈ ગયું હતું, એટલે ફટાફટ નીકળી ગયા, નકર હજી પાંચ દસ મિનિટ બેસે આરતીમાં પણ બેસે, પણ ટ્રાફિકના હિસાબે નીકળી જાય. તો મિત્રો હવે ડાયરેક્ટ આપણે જવાનું છે આપણા માસીના ઘરે, એટલે કે ભાઈ આપણા શીતલ માસીના ઘરે જવાનું છે અને માસીના બોરિયાને ભાઈ અહીંયા ઉતારી દેવાનું છે. હવે વેકેશન કરી લીધું ભાઈ, હવે તો હવે જાય ડાયરેક્ટ અને થોડુંક હાયતા મેઠમ કરવા હોય તો ભાઈ એમ કે કાંઈ વાંધો, હાયતા મેઠમ
આઈટમ આઈટમ કહેવાય.
અમે જાય.
રોકવાનું કીધું, પણ હમણાં કંઈક થોડોક માંદો થઈ ગયો હતો ને ભાઈ મેળામાં બહુ. હમણાં આપણે મેળાનો એક વીડિયો નતો બનાવ્યો, મેળા ભાઈએ બહુ નખરા કર્યા હતા, બહુ ખેલ કર્યા
હા,
ખરા નો કહેવાય.
હતા, આખો રહેતો નતો એટલે માંદો પડી ગયો.
એટલે થોડાક
આમ તો કઈ માંદો ન પડ્યો કઈ નહીં
હમ લખણ ખોટો.
ભાઈ, ફૂલ મોજ કરી એટલે થોડોક માંદો પડી ગયો હતો, એટલે ભાઈ કે હવે ઘર ભેગા થાય. આ ભાઈ હે ને ભાઈ અમને બહુ ભેટાઈ હો ભાઈ, એવી એવી શેરીઓમાં નાખે ને ભાઈ થાકવા દીધા હો ભાઈ. હાઈવે આવે તો સારી વાત હે ભાઈ, એટલે
ના હો, મેં નહોતું કીધું,
શક્તિભાઈ હતા.
શોર્ટકટમાં શોર્ટકટમાં કા ખાલી દીધા.
શોર્ટકટ કીધું તું તમને. તમારે શોર્ટકટ કાઢવું હોય હવે.
હા,
હવે માન માન મેન રસ્તો આવી ગયો હે, આમાં વાંધો કઈ ન પડે, પણ નાના ને એવું ગલી હોય ને ગાડી હું સ્પીડ ના આવે અને હું
આ વાવડી રોડ, અહીંયા પાણી એટલા ભર્યા હતા હો
હમ એમાં તો એવું એક હાલો
રોદા રસ્તાને બધું ખરાબ હોય ને ખાસ જોવું પડે. હવે કઈ બાજુ શક્તિભાઈ?
આમ તારી કોણ.
મારી બાજુ કઈ વાંધો નહીં.
તારી સાઈડ.
તો મિત્રો અત્યારે આપણે શક્તિને ભાઈ ઉતારી માસીના ઘરે મૂકી, એટલે કે એના ઘરે મૂકીને ઉતારીએ છીએ. અને અત્યારે જો ભવાની બેકરી આવ્યા હતા અને મસ્ત મજાની થોડુંક ખરીદીને એવું કર્યું છે, બધું આટલું બ્રેડ ને એવું લીધું છે. અને આપણે આટલું જો ચોકલેટ ખાઈ કિટકેટ બેઠા બેઠા. અને ભાઈ આપણે મેળામાં તો ભાઈ જોવા ગયા હતા, પણ મેળા તો એક બે જગ્યાએ બધે બંધ હતા, પછી ખોટું રેખડાને ટાઈમે ઓછો હતો.
હમ
એટલે અત્યારે વાગ્યા કેટલા ખબર છે, સવા આઠ જેવું અહીંયા થઈ ગયું છે. એટલે પછી ખાવા ગયા રોકા ને માસી કે ખાવા રોકો, પણ નથી રોકો. મેં કીધું અત્યારે નીકળી. અને રાહુલને ઘરે હા મૂળ થવાનું, રાહુલને કારખાને જવાનું નથી એટલે નિરાત હતી એમ તો.
મોડું થઈ જાય.
મેળા તો લગભગ બધે એક મહેન્દ્રનગર ચોકડી ભાઈ ચાલુ છે, બાકી તો બધે બંધ છે, પોટરીમાં બંધ છે.
હમ
અને કૃષ્ણા મેળો જે હતો ને આપણે કયો રોડ કહેવાય છે ઓલા
રવા પર રોડ,
રવા પર ક્યાં કે વાવડી, વાવડી રોડ ભાઈ જે મેળો હતો ને એ બંધ છે.
વાવડી રોડ,
એટલે હા, કૃષ્ણા મેળો જે પ્રાઇવેટ મેળો હતો ને એ બંધ થઈ ગઈ, ખાલી કરી નાખ્યો અને પોટરીમાં ખાલી કરી નાખ્યો.
કૃષ્ણા
એટલે મેળો તો ભાઈ કે એને મહેન્દ્રનગર ચોકડીમાં છે. અને હાલ અત્યારે વાંકાનેર સીતરામાનો મેળો છે એ ચાલુ છે. રફાળીનો મેળો કેન્સલ છે. ભાઈ તો કયો ત્રણે ત્રણનો ભાઈ ત્રણે તમારા કોમેન્ટ કરો ઓલો ફટાફટ કેવો છે, મજા આવશે આપણે આવશું ઓલો કોમેન્ટ કરજો, બધા આપણે પોગી જવું અહીંયા.
હમ હા.
અને મજા આવી તો ભાઈ વિડીયોને લાઈક કરી નાખજો. અને તમને અમારા વિડીયોમાં કેવા લાગે છે કે શું કઈ ગમે છે જરા કોમેન્ટ કરતું રહેવાનું. તમને જે મજા આવી કોમેન્ટ કરી નાખો તમે તમારે, પણ કોમેન્ટ કરો, શેર ન કરો તો હાલશે, કોમેન્ટ કરો.
હા, કોમેન્ટ કરજો,
રાહુલભાઈ કે બે શબ્દ કઈ કહી દો કંઈક.
કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
અને તમારા હાટું જો આમ કાચ બાચ બધું બંધ કરી અને આમ વીડિયો બનાવ્યો. આમ જો ગરમી થવા માંડી ઘડીક વારમાં.
હા.
હાલો હવે ઘર ભેગું થવાનું છે અને ઘરે જઈને મળીએ. એ શું કરવા આવ્યો? હે શું કરવા આવ્યો અહીંયા? બહાર થયો. મીઠું મીઠું જવું તારે? હે મીઠું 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 જવું હે? પૂછતો જેલી ખાવી હે?
હા, ખાવી.
કે તો જેલી ખાવી હે? આવશે ખાવા અહીંયા? અહીં ખાવા આવશે, અહીં ખાવા આવશે પૂછતો. નકર મારીશ કે? એ તને તોડ દઉં. ટેમ ટુ ટાઈમ તોડ દે અને તોડ દે.
The next day.
તો હાલો અત્યારે બીજા દિવસની સવાર થઈ ગઈ. તમારો ભાઈ નાહી ધોઈને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. કેમ કે એકચ્યુઅલીમાં આપણે જવાનું છે રફાડિયા અને સાડા આઠ જેવું વાગી ગયું છે. તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. પણ આ વીડિયો અમને કન્ટિન્યુ કરી આના માટે બીજો વીડિયો બનાવશું. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને હવે પછીનો નવો બ્લોગ આવશે નેક્સ્ટ ડે, બરોબર? તો એ પણ જોવાનું ચૂકશો નહીં. અને હાલો મળી નવા બ્લોગમાં.